આગો આઠ જમણ આગો આવવું પડે.
વાહ, પછી જેકભાઈ ના લગ્ન થાય.
ખેતરમાં માંડવાનું મોટું ધામધૂમથી પરણાવવાનો છે.
હા,
તો જેકભાઈ પેંડા તો લાવો. જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આપણે થઈ જાય કમ્પ્લેટ ને હવે જવું છે ફેમસ YouTuber સેલિબ્રિટી જેકભાઈના ઘરે આપણે જઈએ છીએ. તો તમે બ્લોગમાં બિના રહેજો, તમને આજ મજા આવવાની છે. ક્યાં દે?
હા, મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવના સારું કરે ને બધાને હાજર ને રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે છે ને અમારે જવાનું છે જેકભાઈના ઘરે. એટલે દયાળ પહેલાં આવ્યા હતા તો અહીંયા આપણે જવાનું હતું, પણ એ કાંઈક એનું થોડોક મવામાં કામ હતું એટલે મવા વહી ગયા. તો હું આપણે કોટડા જઈ અને પછી આપણે જેકભાઈના ઘરે જઈએ. તો અટાણે જો જેકભાઈ ઘરે આવ્યા છે ને ફોન આવ્યો હતો, તો હાલો હવે અમે પહેલાં જઈએ જેકભાઈના ઘરે, કેમ કે એક વર્ષ થઈ ગયું, એક વર્ષથી અમે નહીં જ ગયા. એ વરસ પછી જઈએ છીએ જેકભાઈના ઘરે.
જેકભાઈ ફેમિલી તો બદ્રીનાથથી આવ્યા આપણે એને એને કો કે ફેમિલી પૂરી થઈ ગઈ તો બધી ખુશીમાં આપણે જવાનું છે. તો મળી જેકભાઈને, જેકભાઈની વાડીએ ડાયરેક્ટ.
હા, ફાઇનલી ફેમિલી જો અટાણે અમે પહોંચી ગયા છે જેકભાઈના ઘરે. જેકભાઈ જો ગાડી છે, તો જેકભાઈને બધા બેઠા છે. અંધારું વારે ખેલે અમે બોલ કે લેવે ને તો અંધારું થઈ ગયું ને આખે લેવે ને તોય અંધારું તો થઈ જ ગયું. એટલે વરાદીમાં કેટલું મકાન બદલાવી નાખ્યું હો પણ. હા, તો અટાણે જો કેમ છે? સારું છે ને?
સારું સારું બધા.
તો જો હવે છે આઈ આશુબેન, શું કરું? આશુબેન બનાવે છે સા. ફેમિલી હું કઈ સા નથી પીતી, પણ આશુબેન પરાણે આસ પાયો છે સા.
કેમ કે આશુબેનની ખુશી અલગ છે પછી.
ને હવે બેન મેં આદર કર્યો છે સા પીવાનો. હું પીધી ને તો સા તો પીવો જ પડે ને, અમારા આશુબેને કીધું છે. હાચી વાત ને?
હા, હાચી વાત. પીવો પડે ભાઈ, માન રાખવું પડે.
હા, માન રાખવું પડે.
આઈને બધા શું તમે હવાનું આશાબેન ને?
અમારે છે કોમલબેન નો ફોટો જોવાનો છે.
એવું છે?
હા, મેં કોઈ દી ન જોયું તો કોમલબેન ને તો જોવો જોઈએ કે નહીં? હજી એક મારે જનકભાઈનું કામ પૂરું થઈ એક
એ લોકો એની રીતે જ્યાં નાખીને નાખે એમ. એવું ખાલી બનાવીને આપવાનું.
જો અમે છે ને કોમલબેન નો ફોટો જોઈ લીધો.
ઘણી વાર એવું
એમ ને?
ફેમિલી અટાણ સુધી તો ઘેર બેઠા હતા, હવે હું ને આશુબેન આવી ગયા છે અહીંયા વાડીએ આટો મારવા.
હા, વાડીએ પાછા કપા વીણવા આવજો હો.
હો આવો.
કપા આમ તો મેં વરસાદ આવ્યો ને કપા છે કે ત્યાં ત્યાં ઓલો થઈ ગયો ઉગવાય મીણો.
એવું છે ને?
તો હજી હવે કેટલા થોડાક સમય પછી આવજો ને દિવાળીમાં.
હા, તો કેજો કેવ રહ્યું છે?
કે હો ને.
વાહ, મારે છે ને આશુબેન ના કપા વીણવા આવવાનું છે.
માર ભાભી છે, કેવું પડે ને કપા વીણવાનું.
હા, કેવું જ પડે, હા.
તો પછી
અમાર નણંદ બા છે. તો આમ છે ને વાડીમાં આટો મારવા આવ્યા છે. આ છે આપણે જેકભાઈ અને આશુબેન ની વાડી છે. કા
અમાર નનકી વાડી છે.
મસ્ત છે, નનકી એવી નથી ને મસ્ત છે.
નનકી એવી આપણે તો નનકી વાડી તો કેવાય, નનકી એવી વાડી છે.
વાડીમાં જો બધું જોવા આવ્યા છે અમે આટો મારવા. અને આ છે ને અમે પણ મહેમાન આવ્યા છે અને જેકભાઈ ના બીજા હતા મહેમાન આવ્યા છે, એટલે પછી અમે વાડીમાં આટો મારવા આવ્યા હતા.
મહેમાન આવતા તો એ
હમ આજ મજા આવે છે. આ ઝટકા નથી ને?
ના ના, ઝટકા નહીં.
તો વાંધો નહીં. આ એટલે હું કપા કપા
કપા કપા તો એટલા બધાને અમારે કપા કપાત હોય, થોડુંક સારો કરવાનો હોય કે થોડુંક ખડ ને એવું હોય ને થોડુંક બકાલો ને એવું બધું નાખેલું હોય.
હમ આશુબેન ને બોલશે મને બહુ ગમે.
એટલે કાંઈ ને આ તો જો કે એવું ને નણંદ થાય ને મીઠી મીઠી વાતો કરે.
નહીં નહીં, એવું નથી, ચોક્કસ હાસુ હોય સો ટકાની વાત. અમે નણંદ ભોજાઈ છીએ.
એટલે તો કા ભાભી એમ થાય કે નણંદ ને મીઠી મીઠી વાતો મારી દે એમ નહીં.
નહીં નહીં નહીં, મારા નણંદ મને બહુ વાલા છે.
હાચું તો વાંધો નહીં, વાલી છે હો ભાઈ.
હા, બહુ વાલા છે મારા નણંદ.
હા,
હવે નણંદ બાન લગ્નમાં આવવાનું છે મારે.
મારા લગ્નમાં આવવાનું છે?
હા, આગો કેજો.
વાંધો નહીં, આવજો મારા લગ્ન. આગો આઠ જમણ આગો આવવું પડે ને, મારા ભાભી છે, આગું આવવું પડે, કામ કરવા આવવું પડે.
વાહ, પાકું. હા, આવું છું ને. બધું કામ મારે કરવાનું છે તમારા લગ્નમાં.
વાંધો નહીં, બધું કામ કરજો ને.
વાહ, તમારે ખાલી એકવાર બેહવાનું છે.
વાંધો નહીં તો હા, મને એમ છે કાકલે પોરો મળી ગયો.
આપણે છે ને ઓલા મોટા ભાભી છે ને એને હારે અમારે બેને કામ કરવાનું છે.
હા, મારો પોરો
આશુબેન લગ્નમાં ને આશુબેન પોરા દેવાનું છે. સાચી વાત ને?
તમારા ભાભી જેવા કોઈ નહીં.
આવવાનું છે, ચોક્કસ આવવાનું છે મારે. ને હજી એક મારે ફરિયાદ કરવાની છે જેકભાઈ ને, હજી થોડીક વાર છે. જેકભાઈ એકડી નવરા થાય ને એટલે એક ફરિયાદ કરવાની છે મારે.
એવડી મોટી ફરિયાદ છે?
બહુ મોટી ફરિયાદ છે, મારે કહેવાનું છે આજ જેકભાઈ ને.
ઓહો, મને તો કહું છે.
બહુ મોટી છે, સસ્પેન્ડ રાખી.
હા તો હાલો, વાંધો નહીં, હાલો.
જેકભાઈ ને ડાયરેક્ટ કહી દઈએ કા આજ વારો લેવાનો છે જેકભાઈ નો.
હા, એવું જ કરીએ. ઓકે,
હા, આ છે ને મજા આવે છે, મજા આવે છે ને કા?
મજા આવે, અલગ જ મજા આવે,
પછી જેકભાઈ ના લગ્ન થાય અને જેકભાઈ ને ઘરના આવે એટલે પછી આપણને વધારે મજા આવે કે નહીં?
અલગ મજા આવે.
હમ હમ ને કેટલી મજા આવી ગઈ કે?
ભાભી હારે અલગ મજા આવે. તમે ઘડી ગયા તો કેટલી મોજ આવી ગઈ. હા તો ભાભી તો અલગ મજા આવે.
હમ એકલા એકલા મજા ના આવે, ભાભી હોય તો વધારે મજા આવે કા?
આપણે આખો દી ઘેરે એકલા એકલા હોય વધારે મજા આવે.
તો હવે આપણે છે ને જેકભાઈ ના વેલા લગ્ન થઈ જાય એટલે બહુ મજા આવે કા?
હા, અમારા જનકભાઈ ના ફટાફટ લગ્ન થઈ જાય ને એટલી પ્રાર્થના.
હા
મામા ફટાફટ લગ્ન દી દે ને તો બસ.
હા, તમે તૈયારી કરો ને લગ્નની.
લગ્ન ની મામા ઓલે કરેલ છે, મામા લગ્ન દેતા થઈ ને અમને એમ થાય કે અમારે લગ્ન કરવા જનકભાઈ ના, પણ હવે મામા દે તારે લગ્ન કરી નાખશે.
હા હા, એ સાચી વાત છે. હા, એ સાચી વાત છે કા?
ઓણ નહીં તો પોર
હા, એટલે અટાણે અમે પાછા આવી ગયા છે ધાબા ઉપર. જો ધાબા ઉપરનો નજારો છે કાંઈક મસ્ત મસ્તનો, ને સૂર્ય ભગવાન હાવ હાથમી ગયા છે ને અંધારું થઈ ગયું કા?
આપણે રોકાય જો.
રોકાવાનું
હા, રોકાઈને પછી દાદા થોડા
હવે આશુબેન કે રોકાવાનું, પણ હવે મેળ નહીં આવે એવું લાગે.
કેમ
હવે અટાણે થોડું રોકાવાનું, પાસે આવશું એક દી પાછા રોકાવા
એ ઓલી વખતે એમ કીધું, આ વખતે એમ કે પાછા આવશો કેદી આવશો?
તમારા લગ્નમાં.
બહુ વાર છે.
તો ફરતી કરજો વાડી ને મસ્ત મસ્ત નો નજારો છે. કેમ કે જેકભાઈ ને છે ને મારે જેમ ધાબા પર બહુ ગમે વિડીયો ઉતારવાની કા
એમ એ આખો દી બાર વાગ્યા લગન અહીંયા અહીંયા એડિટ કરતો હોય.
હે ને, એટલે જ કે હા
હા, નાસ્તો હોય ને ભૂખ લાગે ને તો નાસ્તો અહીંયા ની મિયા અહીંયા એડિટ કરવાનો. ઘડીક પગથિયે જાય, ઘડીક અહીંયા આવે,
કેમ કે ધાબા પર જ મજા આવે.
અહીંયા આવે, એને અલગ મજા આવે.
મને જો જેકભાઈ ને બધા બેઠા છે.
જેકભાઈ પેંડા તો
મહેમાન આવ્યા હતા એટલે જરીક ડિસ્કસ ચાલુ
હા એ સાચી વાત છે.
તો જેકભાઈ પેંડા તો લાવો હવે.
એને
તમે કેદારનાથ એવા બે ચેનલમાં હો હો કે પ્લસ થઈ ગયું. અમારે તે દી આવવું તે દી વરસાદ હતો ને ફોન કર્યો હતો તે દી અમારો નહીં વરસાદ આવી જતો ફેમિલી ગામમાં પગે વરસાદ આવી ગયો વાડી હતો.
વાહેથી પેંડા હોય.
કાલે કીધું હતું તમે, કાલે ના આવ્યા.
કાલમાં મહેમાન આવી જતા અમારે.
હવે વાહે વાહે કાંઈ ન હોય કાં જેકભાઈ, સાચી વાત ને?
આજ તો આવી ગયા.
હવે પૂરી વાત.
હવે પેંડા ન હોય
તો હવે લગ્નના લાડવા ખાવું
હા હવે લગ્નના લાડવા ખાવાના છે, સાચી વાત ને? હા
ખવડાવવાની તમને લાડવા, વાર છે,
વાર છે એવું છે, વેલાર ખબર ને અમે વાટ જોઈને બેઠા હવે.
વાર હે પણ હવે
સાચી વાત છે, મામા દે ત્યાં હોય ને કા આપણા હાથમાં કાંઈ ન હોય. તો અટાણે છે ને જેકભાઈ ને અમે બધા બેઠા છીએ, જેકભાઈ માન નવરા થઈ.
આપણા
સાચી વાત ને જેકભાઈ?
થોડુંક શું કહેવાય, જરીક એક બિઝનેસ ચાલતો હતો એટલે જરીક વાર આપણા મહેમાનને વાટ જોવડાવી
હા એમ તો બધા એક હારે ભેળા થઈ એમ ને.
બધા હારે ભેગા થઈ ગયા
હા એમ છે. ઈ વારમાં અમે તમારી વાડી જોઈએ હવે.
એવું હોય ને.
હા બીજી એક હું તમને કહેતી ને આપણે જેકભાઈને ઠપકો દેવાનો, એટલે હું ઠપકો હું દીધો ખબર છે કે મને એકદમ સપનું આવ્યું હતું કે જેકભાઈ લગ્નમાં મને ન કીધું. જેકભાઈ લગ્નમાં કે જવું પાકું કેવો ને, હું તેથી રહ્યા જી.
સપના આશા થાય માણસને.
હે હે
નો કે ને વીડિયામાં આપણને ખબર પડી જાય અગાઉ જ, એમને પોગી જવાનું છે આપણે
હે જેકભાઈ?
આવા તો જો ભાઈ તારીખ વાર છે ત્રણ ચાર
વગર આમંત્રણે કાંઈ.
હા, તેથી તો હંતાઈને તેડાવ આખા ખેતરમાં માંડવાનું મોટું
હા
હા
ધામધૂમથી પરણાવવાનો છે આજે.
હા હો જેકભાઈ લાટકા ભાઈ છે.
એમ જ હોય ને.
આજ ઠપકો દેવાનો તો બીજો કઈ ઠપકો નથી દેવાનો. મારે ખાલી હસી મજાક હતી મારા ઘરમાં. આમાં તો બધા ફેમિલી જેમ જ છે. તો હવે જવું છે ને સંદીપ?
હવે ભાજી ઘણું બેહી ગયા.
હા હવે રોકાય હું
રોકાઈ દેવા જ હવે,
હવે પછી તમે હવે ક્યારેક ભૂલા પડો.
ફેમિલી અટાણ સુધી અમારે બધાને હવાન ચાલુ હતી, અટાણ સુધી બધા બેઠા હતા ને હવે અમે જઈએ જનકભાઈ.
રોકાઈ દેવા જમીન જાઓ, જમીન જમીન જાઓ,
હવે રોકાય નહીં, હવે જઈએ ને તમે હવે આવી જાઓ. હે જમીન નહીં, હવે જઈએ, હવે તમે આવી જાઓ. તમે કીધું એટલે ઘણું આવી ગયું.
પાછા આવજો ટેમ ઉપર આધાર.
હા સિંગ ટાણું લેજો હો. હા તમે આવજો હો. ચાલો અટાણું દેવા બેઠા હતા ને હવે અમે જઈએ ઘરે. ફેમિલી અટાણે અમે પોગી જશે નાસ્તો કરવા. કા સંદીપ? અટાણે છે નાસ્તામાં મસ્ત મસ્ત દાબેલી.
હા એક એક દાબેલી ખાઈ લઈ દયા કે દાબેલી ખાવી છે, નકર પણ જમવાની બહુ ખેંચ કરી પણ પેટમાં ભૂખ નથી લાગી, પણ દયા કે એક એક દાબેલી નાસ્તો કરવો છે તો નાસ્તો કરતા રહી પછી ભાજી કરે.
હા હા તો આવો બધા તમે દાબેલી ખાવા.
નાસ્તો કરી લઈએ હવે ફટાફટ, પછી જઈ ઘરે. ફાઇનલી ફેમિલી જો અટાણે આઠ વાગ્યા ને આઠ વાગે અમે ઘેર પહોંચ્યા છે. તો જો મારા બાવે ને બધાય વાળું પાણી કરી લીધું અને સંદીપ જો પાછા ના લંબાવી જાય છે, ખાટલો ઢાળેલો છે ને ના એવું બધું છે. તો હવે અમારે પાછું વાળું પાણી કરવાનું બાકી છે, નાસ્તો કર્યો પણ વાળું પાણી તો કરવું જ જશે, તો વાળું પાણી કરી લઈએ. તો બસ આપણે આજનો વિડીયો અહીં સુધી રાખશું અને અહીં અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો બસ હવે આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. તો જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.